નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, News Of Kutchમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
ગુજરાતમાં પ્રથમ વખત ભુજની ધરા ઉપર તેરાપંથ દ્વારા આયોજિત એકસો એકસઠમો મર્યાદા મહોત્સવનો પ્રારંભ થયો. ભુજની ધરા ઉપર આરંભ થયો મર્યાદાનો મહાકુંભ, એકસો એકસઠમો મર્યાદા મહોત્સવ. ગુજરાતનો પ્રથમ મર્યાદા મહોત્સવ ભુજના સ્મૃતિવનમાં આયોજિત થયો. આ સમયે એક તરફ જ્યાં સનાતન પરંપરામાં ભારતના ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં વસંત પંચમીના પાવન અવસરે અમૃત સ્નાન થઈ રહ્યું છે, તો બીજી તરફ ભારતના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અધિશાસ્તા યુગ પ્રધાન શાંતિદૂત આચાર્ય શ્રી મહાશ્રમણજીની પાવન સન્નિધિમાં ભુજમાં આવેલ સ્મૃતિવન, જે બે હજાર એકના ભૂકંપમાં મૃત્યુ પામેલ લોકોની શ્રદ્ધાંજલિ રૂપે નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યાંના પરિસરમાં બનેલ જય મર્યાદા સમવસરણમાં ગુજરાતના પ્રથમ મર્યાદા મહોત્સવ અને તેરાપંથ ધર્મસંઘની પરંપરાનો એકસો એકસઠમો મર્યાદા મહોત્સવનો ભવ્ય રીતે આરંભ થયો હતો. જય મર્યાદા સમવસરણના વિશાળ પંડાલમાં શ્રદ્ધાનો મહાસાગર ઉમટી પડ્યો હતો. ત્યાં તેરાપંથ ધર્મસંઘનો ચતુર્વિધ સંઘ ઉપસ્થિત હતો. મંચના મધ્યમાં બપોરના લગભગ બાર પંદર વાગ્યે તેરાપંથાધિશાસ્તા આચાર્ય શ્રી મહાશ્રમણજીના પધારતા જ શ્રદ્ધાળુઓના જયઘોષથી આખું સ્મૃતિવન ગુંજી ઉઠ્યું હતું. મહોત્સવનો શાસ્ત્રોક્ત આરંભ. મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીએ મંગલ મંત્રોચ્ચાર કર્યા બાદ તેરાપંથ ધર્મસંઘના આદ્ય અનુશાસ્તા આચાર્ય શ્રી ભિક્ષુ અને શ્રી મદ જયાચાર્યજીનું શ્રદ્ધાપૂર્વક સ્મરણ કરીને એકસો એકસઠમાં મર્યાદા મહોત્સવના ત્રિદિવસીય કાર્યક્રમના આરંભની ઘોષણા કરી હતી. ત્યારબાદ આચાર્યશ્રીએ મર્યાદા મહોત્સવના આધારપત્ર મર્યાદા પત્રને સ્થાપિત કર્યો હતો અને આ સાથે ગુજરાતના પ્રથમ મર્યાદા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમનો પ્રારંભ થયો.
ચતુર્વિધ સંઘે જય ઘોષ કર્યા બાદ મુનિશ્રી દિનેશ કુમારજીના નેતૃત્વમાં મર્યાદા ગીતનું સંગાન કરવામાં આવ્યું હતું. ઉપાસક શ્રેણીએ પણ ગીતનું સંગાન કર્યું. નરેન્દ્રભાઈએ પોતાના ભાવ પ્રકટ કર્યા હતા. સેવાની મહત્તા અને દીક્ષાવિધિ. પ્રથમ દિવસે સાધ્વી વૃંદ તરફથી સાધ્વી મુદિત યશાજીએ આચાર્યશ્રી સમક્ષ સેવા માટે નિયુક્તિની પ્રાર્થના કરી, તો મુનિવૃંદ તરફથી મુનિશ્રી કુમાર શ્રમણજીએ સેવા માટે વિનંતી કરી. પછી સાધ્વી પ્રમુખા શ્રીજીની ઉપસ્થિતિમાં સાધ્વી સંબુદ્ધ યશા શ્રીજીએ ચતુર્વિધ સંઘને તેરાપંથ ધર્મસંઘમાં સેવાનું મહત્વ સમજાવ્યું હતું. આચાર્યશ્રીએ ઉપસ્થિત તેરાપંથ ધર્મસંઘને સંબોધિત કરતા જણાવ્યું હતું કે મર્યાદા મહોત્સવનો ત્રિદિવસીય સમારોહ આજથી આરંભ થયો છે. વસંત પંચમીના શુભ દિવસે આ ઉત્સવ શરૂ થાય છે. પહેલા દિવસે સેવાની વાત થાય છે. સેવા ધર્મ છે. સેવા કરવાથી બહુ પુણ્ય પ્રાપ્ત થાય છે. સેવા વિવિધ પ્રકારની હોઈ શકે, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક. કોઈ બીમાર વ્યક્તિની કે વૃદ્ધ વ્યક્તિની સેવા કરવી, ભોજન અપાવવું, દવાઓ આપવી, આ બધું સેવા છે. સત્સંગ અને પ્રવચન કરવું એ પણ એક પ્રકારની સેવા છે. આજના દિવસે કેટલાક સાધુ સાધ્વીઓનો દીક્ષા દિવસ છે અને આ પણ એક સેવા છે. આચાર્યશ્રીએ પોતાના ગુરુ પરમ પૂજ્ય આચાર્ય શ્રી તુલસીના જીવન ઉદાહરણો આપતા સમજાવ્યું કે પૂર્વે માઇક અને લાઉડસ્પીકર જેવી વ્યવસ્થાઓ ન હોવા છતાં તેઓ દરરોજ પ્રવચન કરતા. સાધુ સાધ્વીજીઓને પણ પ્રવચન આપવાની મહત્તા સમજી લેવી જોઈએ. સેવા કેન્દ્રોમાં નિમણૂક. આચાર્યશ્રીએ સેવા કેન્દ્રોમાં સાધુ સાધ્વીજીઓની નિમણૂક કરી હતી અને તેમની સંભાળ સારી રીતે રાખવા પ્રેરણા આપી હતી. ગ્રંથ લોકાર્પણ અને મંગલ આશીર્વાદ. આ તકે છ વાતો જ્ઞાનની, પ્રકીર્ણક સંચય અને જય તિથિ પત્રક વગેરે ગ્રંથો આચાર્યશ્રી સમક્ષ લોકાર્પિત થયા હતા. મિત્ર પરિષદ કોલકાતા દ્વારા તિથિ દર્પણનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બેટી તેરા પંથની મંડળના સભ્યોએ ગીત રજૂ કર્યું હતું અને આચાર્યશ્રીએ તેમને મંગલ આશીર્વાદ આપ્યા હતા. સ્થાનકવાસી સમાજની સાધ્વીજીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી અને તેઓને પણ આચાર્યશ્રીએ આશીર્વાદ આપ્યા હતા. જે પ્રાપ્ત છે તે પર્યાપ્ત છે નામક ગ્રંથ છાજેડ પરિવાર દ્વારા આચાર્યશ્રી સમક્ષ લોકાર્પિત કરાયો હતો. ડોક્ટર શાંતાબેન, શ્રી પદ્મચંદ પટાવરી અને શ્રીમતી મનીષા છાજેડે આ ગ્રંથની મહત્તા વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. મહોત્સવનો પ્રથમ દિવસ સફળતાપૂર્વક પૂર્ણ. ભાજપના કચ્છ જિલ્લાધ્યક્ષ દેવજીભાઈ આહિર આચાર્યશ્રીના દર્શને પધાર્યા હતા. સ્મૃતિવનના ડાયરેક્ટર શ્રી પાંડે અને અન્ય અગ્રણીઓએ પણ ભાવનાઓ વ્યક્ત કરી. આચાર્યશ્રીના મંગલપાઠ સાથે મહોત્સવનો પ્રથમ દિવસ પૂર્ણ થયો હતો. કાર્યક્રમનું સંચાલન મુનિશ્રી દિનેશકુમારજીએ કર્યું હતું. લગભગ ચાર કલાક આ કાર્યક્રમ ચાલ્યો હતો.
આજે ભુજ માટે એક ઐતિહાસિક ક્ષણ બની હતી, જ્યાં એક નવા ધર્મગૌરવના પ્રકરણની શરૂઆત થઈ હતી અને ગુરુદેવના આશીર્વાદ મેળવ્યા હતા. આચાર્યશ્રી અને સાથે લગભગ દોઢસોની આસપાસની સંખ્યામાં વિચરણ કરી રહેલા સાધુ સાધ્વી, શ્રમણી ભગવંતો તથા મુમુક્ષુ ભાઈ બહેનો તથા ઉપાસકોની ધવલ સેનાની સાથે મર્યાદા મહોત્સવ વ્યવસ્થા સમિતિના કીર્તિભાઈના માર્ગદર્શનમાં તેરાપંથ સંઘ, યુવક પરિષદ, મહિલા મંડળ તથા અણુવ્રત સમિતિના સદસ્યો વગેરે સેવા અને વ્યવસ્થા સંભાળી રહ્યા છે તેવું એક યાદીમાં આચાર્ય શ્રી મહાશ્રમણ મર્યાદા મહોત્સવ પ્રવાસ વ્યવસ્થા સમિતિ બે હજાર પચીસ ભુજ કચ્છના પ્રિન્ટ મીડિયા પ્રભારી મહેશ પ્રભુલાલ મહેતાએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, આ છે અમારો ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર ભુજ, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.